હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? ફરી પાછા આપણે આવી ગયા છે આપણા નવા બ્લોગમાં અને આજે આપણે આવી ગયા છીએ આપણે માં ચામુંડમાના ધામમાં, એટલે કે ચોટીલામાં ડુંગરનો આજે આપણે છે ડુંગર ચડવાનો છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ હવે ડુંગર ચડવા માટે. આપણે હવે ડુંગરના પગથિયા ચડવાની શરૂઆત કરી દીધી છે. અમારે વેદિકાબેન જો ધીમે ધીમે આગળ છે એ ડુંગર ચડતા જાય છે. ધ્રુવીલભાઈ આગળ જતા રહ્યા છે. ચાલુ વરસાદ છે, ઝરમર ઝરમર વરસાદ આવી રહ્યો છે અને આપણે પણ જો હવે શરૂઆત કરી દીધી છે ડુંગર ચડવાની. માં ચામુંડમાના ડુંગરને તમે જુઓ, નજારો તમે જુઓ, ખૂબ જ સરસ મજાનો નજારો છે, દેખાય છે.
વેદુબેન મજામાં?
અને અમારા વેદિકાબેન જો આજ તો કે પપ્પા મારે આખો ડુંગર હું જ ચડવાનો છું, તમારે તેડવાની જરૂર નહીં પડે કે.
ધ્રુલભાઈ શું કહો છો દીદી?
જો અમારા વેદુબેન ચડી જવા માંડ્યા છે હવે ધીમે ધીમે. જો અત્યારે તો અમારા ધ્રુવીલભાઈ આવી ગયા. અમારા પપ્પા હાલો હું કે બોલતો જો બ્લોગમાં થોડું થોડુંક. જો ધ્રુવીલભાઈ તો ચડવા માંડ્યા છે, અમારા વેદુબેને ચડી ગયા છે. એટલી વારમાં તો થાકી ગયા.
હાલો મિત્રો, જો આજે આપણો છે બર્થડે, કે ફરવા નથી ગયા પણ ચામુંડમાના ચોટીલાના ડુંગરે ચડવા આવી ગયા છીએ. વેદુબેન મજા આવે છે? ધ્રુલભાઈ
જય ચામુંડમાં.
જય ચામુંડમાં. અમારે વેદિકાબેન તો આજે પહેલી વાર ડુંગર ચડવા માટે આવ્યા છે. આજે મજા આવે? બધું મજા આવે છે ને? બોલો જય ચામુંડમાં. બોલતો જય ચામુંડમાં.
જય ચામુંડમાં.
હાલો હવે આગળ ચડીએ ડુંગર. હવે
થોડીક વાર લાગી ત્યાં તો વરસાદને ઝરમર ઝરમર વરસાદ તો ચાલુ થઈ ગયો. લે આમ જુઓ તો તમે ડુંગર ઉપર જુઓ તો આપણા બધા ગિરનાર જોવા જાય કે વરસાદમાં ગિરનારમાં મજા નહીં. આપણે તો ભાઈ રહ્યા ચોટીલાવાળા, આપણને તો આપણો ચોટીલામાં ચામુંડમાનો ડુંગર ચડવાની જ ભાઈ મજા આવે. શું એક નજારો હતો, ઝરમર ઝરમર વરસાદ આવતો હતો અને ધીમે ધીમે પગથિયા ચડતા હતા. જય ચામુંડમાના નાદ સાથે બધા ધીમે ધીમે છે એ ડુંગર ચડી રહ્યા હતા. તમે જુઓ જ્યાં સુધી જુઓ ત્યાં ઝીણો ઝીણો વરસાદ જ આવી રહ્યો.
હાલો મિત્રો, કેમ છો? મજામાં? આજે અમે ચોટીલા મોટો ડુંગર આવી ગયા. જો આખો દેખાય છે મોટો ડુંગર, આખો ચડવાનો, આગળ ચડી.
એટલામાં તો અમારે ધ્રુવીલભાઈએ પણ હવે તો વ્લોગિંગ કરવાનું ચાલુ કરી દીધું. પપ્પા કે હું વ્લોગિંગ કરું. જો આપણે આ ચોટીલાનો નજારો જુઓ, ડુંગર ચારે કોર લીલો છમ થઈ ગયો છે. એટલામાં તો વેદુબેન જો ફટાફટ ચડવા માંડ્યા આગળ, ધ્રુવીભાઈ આગળ ચાલવા માંડ્યા છે. વેદુબેનને તો થાકાય નથી લાગતો, પહેલી વાર ચડવા. એટલા લે આ તો કોઈક નવા જ મહેમાન આવી ગયા છે. જો ફટાફટ દોડીને દોડીને ડુંગર ચડીને હેઠા ઉતરી ગયા. લે આપણી પહેલાં હતો.
જો તમે નજારો જોઈ શકો છો પાછળ. આપણે ભાઈ આપણો થોડોક સીન લઈ લે ભાઈ, આપણે નો રજી બાકી. જો અમારા વેદુબેન છે, ડુંગર ચડતા જાય છે ધીમે ધીમે આગળ. કે હવે પપ્પા થાકી ગઈ છું, તો હવે તો કે આપણે વેદુબેનને છે હવે તેડી લીધા છે. મારા વેદુબેન કહે છે જો અમે હું કેવી લાગી છું પપ્પા જુઓ તો. એલા લે, આ તો થાકી ગયા લાગે છે ડુંગર ચડી ચડીને. જો ત્રણ જણા તો અહીંયા હુઈ ગયા છે. ત્યાં તો આપણે પહોંચી ગયા મહાકાળી માના મંદિરે. ચાલો બધા કોમેન્ટમાં લખી દેજો જય મહાકાળી માં. જોઈએ કોણ લખે છે કોમેન્ટમાં જય મહાકાળી માં. તો મિત્રો દર્શન કરી લેજો તમે પણ મહાકાળી માના મંદિરના. એટલામાં તો જો સરસ મજાનો નજારો છે. ફરી પાછો આપણને વ્યૂ દેખાવા મળે છે કે બધાય જાય છે ગિરનાર, પણ અમે તો રહ્યા ભાઈ ચોટીલાના હેવાયા. અમને માત્ર ચોટીલા સિવાય બીજે ક્યાંય ગમતું નથી. ત્યાં તો અમારા ધ્રુવીલભાઈ જો ચંપલ હાથમાં લઈ લીધા. હવે તો કે આપણે કે ઉઘાડ પગે કે હાલવાની ગણતરી થઈ ગઈ છે. જો મિત્રો તમને વારંવાર વ્યૂ દેખાડવાનો મતલબ એક જ છે કે આપણે ચોટીલા પણ કોઈ હિલ સ્ટેશનથી કાંઈ ઓછું નથી. તમે જોઈ શકો છો એવું જ આપણે નજારો અહીંયા. જો આ છે નીચેનું આપણે મઢમાં ચામુંડમાનો દેખાય છે. એટલામાં તો વેદુબેન થાકી ગયા હતા તો ખંભે બેસાડી લીધા એને, અને હાલવા માંડ્યા તો પછી આપણે લટા પટા લટા પટા કરતા ચડી ગયા ડુંગર ઉપર. વેદુબેનને તો મજા આવી ગઈ. જો અમારા વેદુબેન પાસે થાકી ગયા તો અમે ઘડીક વાર ઊભા રહી ગયા પાછા વિડીયો બનાવવા માટે કે હાલો આપણે પણ એક સેલ્ફી લઈ લઈએ. જો નજારો જુઓ, તમને પાછળનો પણ દેખાઈ આવશે. જો કેવો દેખાઈ રહ્યો છે, પવન પણ એટલો આવે છે. ઉપર જઈ અને ફરી પાછો વ્યૂ ન દેખાડી તો મજા ન આવે. તો ચાલો ફરી પાછો એક આપણે આખા ચોટીલાનો વ્યૂ દેખાય. જે આપણે અગાઉ જોયો હતો જે વ્યૂ તે કેવો હતો કે એક બાજુનો જ જોવા મળતો હતો. હવે આપણે આખો નજારો જોવાનો છે ચોટીલાનો કે કેવો આપણને દેખાઈ રહ્યું છે. ઉપરથી જોઈએ તો હાવ ગાડીઓ હાવ નાને રમકડા જેવી લાગવા મળે છે. એટલામાં તો આપણે પહોંચી ગયા છે ચોટીલા ડુંગર ઉપર. તો ચાલો હવે ધીમે ધીમે આપણે જઈએ આગળ. હવે આગળ જતા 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 ધીમે જતા હતા તો અડધા તો ભાઈ પાછા આવવા મળ્યા હતા. ત્યાં તો અમારા ધ્રુવીલભાઈએ પણ બધાના ચંપલ ભેગા કરી લીધા અને બૂટ ચંપલના સ્ટેન્ડમાં બધાના ચંપલનું બૂટને સાચવીને મૂકી દીધા કે અહીંથી ભાઈ કોઈ લઈ ન જાય અમારા બૂટ ચંપલ. અમારા ધ્રુવીલભાઈ તો ગોઠવવા માંડ્યા છે ઘાયે ઘા.
ફાઇનલી મિત્રો આપણે ડુંગર ઉપર પહોંચી ગયા છીએ. અમારે વેદિકાબેન તો આજે આખો ડુંગર છે પોતે આજે હાલીને ચડ્યા છે, તેડવી નથી પડી. વચ્ચે ઘડીક વાર તેડી હતી, પણ પછી તમારા વેદુબેન તો આખો ડુંગર આજે ચડ્યા છે. પહેલી વાર આ ડુંગરે માતાજીના દર્શન કરવા માટે આવ્યા છે.
જો ઉપર પહોંચી ગયા છીએ મંદિરે હવે આપણે. હાલો જઈએ હવે આગળ.
તો આપણે હવે પહોંચી ગયા છીએ માં ચામુંડમાના ડુંગર ઉપર છે પહોંચી ગયા છીએ. તો અહીંના ઉપરનો તમે નજારો જોઈ શકો છો. ધીમે ધીમે આપણે પણ હવે જવાનું છે અંદર મંદિરના દર્શન કરવા માટે. તો અહીંયા પણ ભાઈઓ અને બહેનો માટેની અલગ અલગ દરવાજા રાખેલા છે. તો આપણે ભાઈઓનો જે દરવાજો છે એ તરફ જઈએ અને જોઈએ ત્યાં અંદર દર્શન કરવા માતાજીના. પણ એ પહેલાં આપણે જે એક નજારો વ્યૂ મને દેખાવો જોવા મળ્યો હતો, જો કે મસ્ત મજાનો વ્યૂ છે અને સામે જે રસ્તો દેખાય છે જેને ખબર હોય તે કોમેન્ટ કરજો. તો ચાલો હવે આપણે જઈએ અંદર મંદિરના દર્શન કરવા માટે. બાજુમાં ઘણા બધા લોકો છે એ માતાજીના જાપ કરવા માટે બેઠા હોય છે, માતાજીનો દર્શન કરવા માટે બેઠા છે બધા. તો આપણે પણ અહીંયા છે એ ડંકો વગાડી દીધો છે અને માતા ચામુંડમાના અહીંયા આપણને જે દર્શન થઈ ગયા છે. તો બધા મિત્રો કોમેન્ટમાં લખી દો જય ચામુંડમાં. તો અહીંયા જો મિત્રો આપણને દેખાઈ રહી છે માં ચામુંડમાના ડુંગર ઉપરના આપણને લાઈવ દર્શન છે એ તમને કરાઈ રહ્યા છો. એટલામાં તો અમારે ધ્રુવીલભાઈ ને કંકુના ચાંદલા પણ છે એ કરી દીધા હતા. પછી અમારા ધ્રુવીલભાઈ તો મસ્ત મજાનો ચાંદલો જો કરી નાખ્યો અને એ પણ જો પોઝ આપતા માટે ઊભો રહી ગયો હતો. આ છે ત્યાર પછી ચામુંડમાના મંદિર પછી આગળ જઈએ એટલે માં મેલડીમાનું મંદિર આવે છે અને સામે કાળુ ભૈરવ દાદાનું મંદિર અને ઘણા બધા નારિયેળો તો કાંઈ એમ ન પડ્યા હતા. આપણે પણ એક નારિયેળ લઈને આવ્યા હતા અને આપણે પણ નારિયેળ માતાજીનું નામ લઈ અને ફોડી નાખ્યું હતું. જય ચામુંડમાં કહીને નારિયેળ છે આપણે ફોડી નાખ્યું હતું. ચાલો જો આ તો છે આપણે ચામુંડમાના સવારી એટલે કે સિંહ જે રાતે જીવતા થાય છે એ આપણે કહેવાય છે કે રાતે આ જ સિંહ છે, રાતે અહીંયા મંદિર ઉપર આંટા મારતા હોય છે. પાછો ફરી પાછો આપણે દેખાડી રહ્યા છીએ આપણે ચોટીલાનો એક સુંદર મજાનો નજારો. ત્યાં જો અહીંયા તમને વાદળછાયું વાતાવરણ અને ઝીણો ઝીણો વરસાદ છે એ વરસી રહ્યો હતો. અને ચોટીલાની પ્રખ્યાત જગ્યા જે સેલ્ફી પોઈન્ટ કહેવાય છે એવું માં ચામુંડાનું જે ધ્વજા છે તે દેખાઈ રહી છે. અને આ છે માતાજીનું જે શિખર જે કહેવાય છે તે. અને અહીંયાથી જ છે આપણે જો ફોટો લઈ લીધો છે. પાછળ જે માનું ચિત્ર છે ત્યાં પણ બધા ફોટો પડાવતા હતા. ચાલો મેં કીધું આપણે પણ થોડાક ફોટો છે એ પાડી લઈએ, એકાદ બે કિલો ફોટા પાડી લઈએ અને પછી આપણે અહીંથી આગળ જઈએ. જોઈ લો તમે પણ દેખાય છે અહીંયા પણ જે આપણે માં લખેલું દેખાય છે, માતાજીની ધ્વજા છે એ ફરકી રહી છે. સરસ મજાનો નજારો છે આપણને અહીંયા જોવા મળી રહ્યો છે. એટલામાં તો અમે પણ આગળ આવી ગયા તો રસ્તામાં મને કંઈક દેખાણું કે અહીંયા તો બધાય છે કે ટેકરીઓ બનાવેલી છે. તમારા ગામમાં આને શું કહેવાય છે જરા કહી દેજો. જોઈ લો મિત્રો, ચોટીલા સરસ મજાનું એક ગામ કેવું સુંદર દેખાઈ રહ્યું છે, તો તમે પણ જોઈ લો.
નમસ્કાર મિત્રો, આપણે આવ્યા હતા આજે ચોટીલા ચામુંડાના મંદિરે ડુંગર ચડવા, પણ મને રસ્તામાં એક ઝાડવું જોવા મળ્યું છે મહાકાળી માતાનું. જે તમે જોશો તો અહીંયા તમને મહાકાળી માનું મંદિર છે એ દેખાય છે. એની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા છે એક ઝાડ જોવા મળ્યું છે. આ ઝાડમાં છે ને આપણા કંઈક અલગ જ કંઈક પ્રકારના સિક્કા છે, જે આ બધા શું માન્યતા હોય કે ખબર નહીં, પણ અહીંયા છે ને સિક્કા ચોંટાડેલા છે આખા ઝાડવામાં. જુઓ તમને દેખાડીએ આપણે. આ ખબર નહીં શેનું ઝાડવું હોય, જે મિત્રોને ખબર હોય કે આ શેનું ઝાડ છે ને શું આની કંઈક કથા હોય તો ખબર હોય તો જરા કોમેન્ટ કરજો કે આ ઝાડવા પાછળ, સિક્કા ચોંટવા પાછળનું રહસ્ય શું છે કે શું એની કથા છે.
આપણે જેમ આગળ વિડીયોમાં જોયું તેમ આપણે આ ઝાડ જોઈને આપણને પણ નવાઈ લાગી હતી કે આટલા વર્ષમાં મેં પણ નહોતું જોયું, પણ આજે આપણે પહોંચી ગયા છીએ અહીંયા મહાકાળીના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં ઉપરની તરફ છે, ત્યાં આવા આ ઝાડ છે. અને આ ઝાડમાં તમે જુઓ લોકોએ કેટલા બધા સિક્કા છે અંદર ઝાડમાં ખૂંચાડી દીધા છે. મને તો જોઈને તો કંઈક નવાઈ જ લાગી, ભાઈ લે આટલા બધા સિક્કા આમાં ક્યાંથી આવી ગયા છે? ત્યાં તો બાજુના ઝાડવામાં જોયું તો એમાંય ચાર પાંચ સિક્કા છે એ તો ચોંટાડેલા હતા. બાવળના થળિયામાં બધી કોર જ્યાં જોવો ત્યાં નકરા સિક્કા જ છે એ ચોંટાડેલા હતા. લે આ તો બધા દાન પેટીમાં નાખવાના બદલે કે ઝાડવામાં ચોંટાડવા માંડ્યા છે. એટલામાં તો જો બધાય સિક્કા ચોંટાડતા હતા. ત્યાં તો અમારા ધ્રુવલભાઈ કે પપ્પા આપણે એક કે હાલો ને કે મકાન બનાવી નાખી કે ટેકતળીવાળું બધું. આપણે પણ જો ધ્રુવલભાઈ છે મકાન બનાવી રહ્યા છે. અમારા વેદુબેન છે જો અહીંયા ધ્યાન રાખે છે કે અમારા ભાઈ કેવું મકાન બનાવી રહ્યા છે. જો વેદુબેન અમારે કહે છે કે ચાલો પપ્પા આપણે લે આ લે, ધ્રુવલભાઈનું તો એક મકાન પડી ગયું.
હાલો વેદુબેન, હવે તો આપણે ડુંગર ધીમે ધીમે નીચે ઉતરવા માંડ્યા છીએ. અડધો ડુંગર ઉતરી ગયા છીએ.
અમે થઈ ગયો, અમે અમે ઝાડા મંદિરે જવાની.
જલારામ મંદિરે જવું છે. હજી તો ડુંગર ઉતર્યા નથી ત્યાં તમારે વેદુકાબેનની ફરમાઈશ આવી ગઈ છે કે ભાઈ પાછું ડુંગર ઉતરીને જલારામ મંદિરે જવાનું છે. ક્યાં જવાનું વેદુ બોલતો એકવાર હાલામાં.
જલારામ મંદિરે.
જલારામ મંદિરે જવું છે?
હા.
તો તું થાકી નથી ગઈ?
ના.
નથી થાકી?
ના.
તો એકવાર જય માતાજી કહી દે હાલ તો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય ચામુંડમાં.
જય ચામુંડમાં.
જય ચામુંડમાં.
જય ચામુંડમાં.
જોરથી બોલ.
જય જય ચામુંડમાં.
જય ચામુંડમાં.
અમારા ધ્રુવીલભાઈને જો ઉપર મકાન બનાવ્યું હતું તો પાછો કે પાછું ફરીવાર બનાવવું છે, તો પાછા મકાન બનાવવા માટે છે એ બેસી ગયા હતા. અને ફરતી ફરતી જો નાના નાના પાણા છે બધું ભેગું કરી અને અમારા ધ્રુવીલભાઈ તો મકાન બનાવવા લાગી ગયા છે ફરી પાછા કે પપ્પા આપણે એક મકાન નહીં હજી બીજા બે ત્રણ મકાન છે એ બનાવી નાખવા.
ફાઇનલી મિત્રો આપણે ડુંગર ચડી નીચે આવી ગયા છીએ. નીચે જો આપણું બાઇક સામે પડ્યું છે, બાઇક લઈને જઈશું ઘરે. હવે આપણે જો પાછળ મંદિરના ગેટ છે અને આ.